રામ રામ બધા મિત્રોને અને જય શ્રી રામ. તો ફરીથી અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે આગળ જોતા જાઓ, ખોટી લપ નથી કરવી, તો તમે આગળ જોતા જાઓ. તો હવે સીધા મળીએ વાડી બાજુ, તો તમે આગળ ખાલી જોતા જાઓ મિત્રો. તો મિત્રો, ફાઇનલી હું વાડીએ પૂગી ગયો છું. જો મિત્રો, વાડીએ ફાઇનલી પૂગી ગયો છું હું. અને જો તમે ખાલી અટાણનો નજારો એકવાર જોઈ લ્યો, વાદળીયું ઘનઘોર. જો આ કાકાને કપાસ છે. જો મિત્રો, નજારો જોઈ લ્યો, ખાલી અટાણ નજારો તમે ખાલી જોઈ લ્યો ને. મિત્રો, આ ફાઇનલી અમારી માંડવી છે કે મિત્રો આયુ પૂરી ગઈ છે. તમે એ તો તમે જોઈ જ શકો છો મિત્રો. માંડવી એક નંબર મિત્રો સોલિડ હોઈ ગઈ છે. જોઈ લો મિત્રો, માંડવી એક નંબર સોલિડ હોઈ ગઈ છે મિત્રો. તો મિત્રો, માંડવી એક નંબર સોલિડ ઉગી છે મિત્રો. તમને કહું ને તો માંડવી એક નંબર ઉગી છે મિત્રો, સોલિડ માંડવી ઉગી છે ઓ મિત્રો. મિત્રો, જો ફાઇનલી માંડવી હાયરું પૂરી ગઈ છે. જુઓ તમે, જુઓ મિત્રો, જુઓ મિત્રો. તો મિત્રો, અત્યારનો નજારો પણ જોવો મિત્રો. આ બાજુ નજારો કંઈક જોવા જેવો જ છે. જુઓ નજારો. કેવી માંડવી છે મિત્રો.
તો રામ રામ બધા મિત્રોને. તો મળીએ નવા મિની બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ.